હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર 15મું ચેપ્ટર લોકશાહીમાં સમાનતા, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 15મું ચેપ્ટર છે લોકશાહીમાં સમાનતા, બરાબર, સામાજિક વિજ્ઞાનની અંદર ભાગ 2માં. તો લઈએ આપણે એમની અંદર આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. તો લોકશાહીનું સૌથી નાનું એકમ અને સૌથી મોટું એકમ કયું? તો ગ્રામ પંચાયત સૌથી નાનું અને સંસદ સૌથી મોટું. ભારતમાં સૌ નાગરિકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે? 6 થી 12 વર્ષ. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારતનું. હાલ તમે 12 વર્ષની ઉંમરના છો તો તમે મતદાન કેટલા વર્ષ પછી કરી શકશો? 6 વર્ષ પછી. દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર કોના દ્વારા અપાયેલો છે? બંધારણ દ્વારા. ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? સંસદીય પ્રકારની. સૌને સમાન અધિકાર એટલે એ અને બી બંને, એટલે કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે? તો અહીંયા એક પણ નહીં. RTE નું પૂરું નામ જણાવો. Right to education. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો? ભારત. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. આપણા દેશમાં મતાધિકાર કોને મળે છે? તો આપણા દેશમાં 18 કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે ગણિત વિષય સમજવો હોય, વિજ્ઞાન સમજવો હોય, SS છે, ઇંગ્લિશ છે, બરાબર, તો આ બધા વિષય તમારે સમજવા હોય તો આ બધા જ વિષયના વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને તમે મેળવી શકશો. રેડી? જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધાના વિડીયો, પીડીએફ. ઓપન કરો એપ્લિકેશન, પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો. આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં તમે પીડીએફ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બરાબર. તો આવી રીતે તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
ચૂંટણી પંચની કામગીરી શું છે? તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. બાળ મજૂરી શા માટે અટકાવવી જોઈએ? તો બાળ મજૂરી એ અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળ મજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. વળી 14 વર્ષ કરતા ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું તે કાયદાનો પણ ભંગ છે. લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? લોકશાહીમાં સરકારની રચના ચૂંટણીના આધારે થાય છે. લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે જેમાં લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય તેવી શાસન વ્યવસ્થા આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. ચલો, ખરા ખોટા. ભારત લોકશાહી ધરાવતો દેશ છે, ખરું. ભારતમાં અમુક જ નાગરિકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે, ખોટું. બાળ મજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, ખરું. સમાનતાનો અધિકાર એ બંધારણીય અધિકાર છે, ખરું. ભારત દેશનું શાસન બંધારણ પ્રમાણે ચાલે છે, ખરું. ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકોને સમાનતાનો અધિકાર આપવામાં આવે છે. વિશ્વમાં સૌથી મોટું બંધારણ અને સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો મિત્રો, અમે ભારત આવશે, બરાબર? અમેરિકા ઉપર ચેકો આવશે. કયો દેશ છે? ભારત. આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી ચૂંટણી પંચ ઉપર છે. કોઈપણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપવામાં આવ્યો છે? તો જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, ભાષા કે બોલીના આધારે સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, લિંગ આધારિત સમાનતા અને વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. આગળ જોઈએ બીજું, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. બાળમજૂરી ગુનો છે, આ વિધાન સમજાવો. તો બાળમજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. આપણા દેશના સૌ નાગરિકોને 6 થી 14 વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. બાળકો નાની ઉંમરે મજૂરી કરે તો તે ગુનો ગણાય છે.
કાયદા સમક્ષ સમાનતા વિધાન સમજાવો. તો ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. સમાનતા એટલે સૌ સમાન તેમજ સૌને સમાન તક અને સમાન અધિકાર, એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ચલો, પારિભાષિક શબ્દોની સમજૂતી. બંધારણ દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે અને ભારતનું બંધારણ સૌથી મોટું લિખિત બંધારણ છે. વયસ્ક મતાધિકાર. ભારતના બંધારણે દેશના 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના મતાધિકાર આપ્યો, તેને વયસ્ક મતાધિકાર કહેવામાં આવે છે. ટૂંકનોંધ લખો. લોકશાહીમાં સમાનતા. ભારત એક લોકશાહી દેશ છે. સમાનતા એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. ભારતના બંધારણે દેશના સૌ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. આપણા સ્વમાનને જાળવવા માટે પણ સમાનતાનો અધિકાર ખૂબ જરૂરી છે. મતાધિકારમાં સમાનતા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે, તમે અહીંયા પોઝ કરી અને સરસ મજાનું મતાધિકારમાં સમાનતા લખી શકશો, બરાબર? ત્યાર પછી છે પ્રવૃત્તિ. પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો. ભારતીય બંધારણની વિશેષતાઓ જણાવો, બરાબર? તમારી શાળામાં કુમાર તથા કન્યાઓની સામેલગીરી દ્વારા થતી પ્રવૃત્તિની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણી જે સ્વ અધ્યયન પોથી જે છે, સ્વાધ્યાય પોથી, બરાબર, એનું સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી તમારે વિડીયોઝ જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.